સુરત શહેરમાં કેટલાક ક્લબોમાં રાત્રી સમયે સક્રિય રીતે જુગાર છે પોલીસે મળતી માહે બાતમીના આધારે ચાર સ્થળો એક સાથે રેડ કરી મોટો પાયે જુગારધામ ઝડપી પાડ્યો આ દરોડા દરમિયાન આસિફ ટામેટા અને અસલમ કચ્છીના સંચાલન હેઠળ ચાલી રહેલા ક્લબો પણ ક્રાઇમ બ્રાન્ચના રેડમાં છડપાયા હતા ક્લબોમાંથી મોટો નકદ રકમ પ્લેઇંગ કાર્ડ્સ અને જુગાર રમવામાં ઉપયોગ થતી અન્ય સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે પોલીસે કુલદ તોતેર જુગારીઓને ઝડપી પાડી તેઓ સામે જુગાર ધારા હેઠળ જુગાર ના અડાવતા ચાર અલગ અલગ ગઈકાલે રેડ કરવામાં આવી હતી જેમાં સુરત મોદી સાહેબ એન પટેલ તમામે પોતાની સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી जेमा सलाबतपुरा असलम कच्छी फिरोज मिंडी युसु पासा अकबर त्या अलग अलग टीमों द्वारा अड्डा अकबर सलाबतपुरा सलापतपुरा लालवाड़ी में बेला एस्टेट मकान नंबर त्री अठावी सड़तालीस तीजा मिले चाल ममनावाड़ी लालवाड़ी चार घर नंबर अठावी और गुर्सी टोक ज અ ગનાવમાં પકડાયે ચુકેલા આસિફ ટમેટા અને તે ઉમરવાડા મેઈડબ્યુ આવાસમાં બિલ્ડીંગ નંબર એએસની પાછળ ખાડીના કિનારે કોલામાં સુગામી ક્લબો ચલાવતો હતો આ વાતની આદરે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 3સી આગળથી પીઆઈ મોદી સાહેબ જેએન જલા સાહેબ અને પીઆઈ આરાઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 124000 મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો અને 213000 ના મોબાઈલો 25 માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને આ જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસलम कच्छी, ફiroz મિંડી, યousuf પાસા અને અકબર કેકરાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા એમની બીજી ક્લબ અન્ય એક સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74570 રોકડ 280500 ના મોર 100 મોબાઈલો અને એક vehicle કબજે કરવામાં આવ્યું છે જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી છે એમાં 211000 નો મુદ્દામાલ 208000 કેશ મળતા અને 200000 ના મોબાઈલ 1285000 નો મુદ્દામાલ અને 28 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ચોથી જગ્યાથી 12670 કેશ અને 57000 ના મોબાઈલ અને 8 આરોપી કુલ પોલીસ દ્વારા 25 લાખ થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે કેમ રો કેશ મોબાઈલ 80 જેટલા મોબાઈલે 73 રૂપિયાની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસેમ ટમેટા અસલમ કચ્છી ફિરોઝ મિંદીન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળ્યા આવ્યા છે કે જે કેશ ન મળે જગ્યા ઉપર તેના બદલે કોઈન થી ચલાવતા હતા ક્લો કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવાનો આવ્યા છે मैंने इकत्तर रात्रि में सूरत में तमाम उपलब्ध सुस्पष्ट क्राइम रेंज से तमाम तीव्र द्वारा चार्ज की वजूद जगियावे रेड करी है ने दोंपती वजूद आरोपियों ने घर पकड़ करवा मारे। एक बार कितना समय की चालू है? आह चला पांच सात दिवस के हमने वॉच रखता था इकत्तर केर इंस्टिट्यूशन चालू कि� ખૂબ એલર્ટ રહેને અલગ અલગ જગ્યા વોચર્સ આગળ બે રોડ ઉપર બેસારી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે vehicle ત્યાં નહી લઈ જવાના અલગ અલગ જગ્યા vehicle પાર્ક કરવાના બીજી જે જગ્યાથી બીજી જગ્યાથી અમે vehicle આવના કબજો લેવામાં આવ્યા છે અને ખૂબ એલર્ટ રહે આ લોકો આ કરતા હતા મુખ્ય આરોપ તો આ કે શું ખૂબ જલ્દી એમને પાછળે તમામ ટીમો લાગેલી છે તો vehicle કેટલા ઓ vehicle 1 લાખ 25 લાખ 20000 ની અલગ અલગ કિંમતના ઓ મોટરસાયકલનો એક